Vadodara Live 24x7માં આપનું સ્વાગત છે. વલસાડમાં નિર્માણાધીન બ્રિજનું સ્ટ્રકચર તૂટ્યું, પાંચ શ્રમિકો થયા ઇજાગ્રસ્ત. વલસાડ શહેરના કૈલાસ રોડ ઉપર બ્રિજના નવનિર્માણની કામગીરી દરમિયાન બાંધેલી પાલણનું સ્ટ્રકચર તૂટી પડી હોવાની ઘટના સામે આવી છે. આ દુર્ઘટનામાં પાંચ શ્રમિકોને ગંભીર ઈજા પહોંચતા તેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. પાંચ શ્રમિકોનું રેસ્ક્યુ કરી સારવાર અર્થે ખસેડાયા. કૈલાસ રોડ ઉપર આવેલા ઔરંગા નદી પરના નિર્માણાધીન બ્રિજની કામગીરી દરમિયાન આજે 9 વાગ્યાના અરસામાં બે પિલર વચ્ચેના ભાગ બ્રિજ બનાવવામાં બાંધેલી પાલણ અચાનક તૂટી પડતા કામ કરતા પાંચેક જેટલા શ્રમિકોને ઈજા પહોંચી છે. આ ઘટનાને પગલે ફાયર વિભાગ અને પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો છે. ફાયર વિભાગે પાંચ શ્રમિકોનું રેસ્ક્યુ કરી અને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડ્યા છે. હાલ ક્રેન વડે કાટમાળ હટાવવાની કામગીરી થઈ રહી છે. ઈજાગ્રસ્ત પાંચેય શ્રમિકોની તબિયત સારી છે. એસપી વલસાડ જિલ્લા પોલીસ વડા યુવરાજસિંહ જાડેજાએ જણાવ્યું કે આજે સવારે 9, 9:15 વાગ્યાના અરસામાં ઔરંગા નદી પર બની રહેલા ઓવરબ્રિજ માટે ગડર મૂકવામાં આવ્યો હતો, જેના લેવલિંગના કામ દરમિયાન સ્ટ્રક્ચરનો એક ભાગ સ્લીપ થઈ ગયો હતો. એ કામ કરી રહેલા પાંચ મજૂરોનું રેસ્ક્યુ કરી સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેમની તબિયત સારી હોવાનું ડોક્ટરે જણાવ્યું છે. દુર્ઘટના કેમ ઘટી તે અંગે વિગતવાર તપાસ કરાશે. પોલીસ વડાએ વધુમાં જણાવ્યું, હાલ ઘટના અંગે જાણવા જોગ ફરિયાદ લેવાની તજવીજ ચાલુ છે, જે બાદ આ દુર્ઘટના કેમ ઘટી તે અંગે વિગતવાર તપાસ હાથ ધરવામાં આવશે. ત્યારે કાટમાળ હટાવવાની કામગીરી ચાલુ છે, જ્યારે અહીંનો ટ્રાફિક પણ ડાયવર્ટ કરવામાં આવ્યો છે, જેથી અન્ય રાહદારીઓને હાલાકી ઊભી ન થાય.